Vadodara શહેરમાં શિયાળાનું આગમન થઈ ચૂક્યું છે અને હવે લોકો ઠંડીનો અહેસાસ પણ કરી રહ્યા છે. હાડને થીજાવી દેનારી ઠંડી રાત્રિ દરમિયાન પડી રહી છે. રાત્રે દસ વાગ્યા પછી તો ઠંડીનો ચમકારો શહેરીજનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં દિવસે ને દિવસે તાપમાનમાં ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે. શહેરમાં તાપમાન ઘટીને તેર ડિગ્રી સેલ્સિયસ પણ પહોંચી ગયું છે, ત્યારે હાડને થીજાવી દેનારી ઠંડીને દૂર કરવા માટે શહેરીજનો કસરત અને મોર્નિંગ વોકનો સહારો લઈ રહ્યા છે. સવાર પડતાની સાથે જ મોટી સંખ્યામાં લોકો મોર્નિંગ વોક કરવા અને કસરત કરવા માટે નીકળે છે. વડોદરા શહેરના સયાજી બાગ ખાતે મોટી સંખ્યામાં શહેરીજનો એક્સરસાઇઝ અને મોર્નિંગ વોક કરતા નજરે પડ્યા હતા. શિયાળાની શરૂઆતથી જ તાપમાનનો પારો રાત્રિ દરમિયાન સતત નીચે જઈ રહ્યો છે. ન્યૂનતમ તાપમાનમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જો કે મહત્તમ તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. શહેરમાં ન્યૂનતમ તાપમાન ચૌદ ડિગ્રીથી નીચે ઉતરવા માંડ્યું હતું અને ત્યારબાદ આ મોસમના એક પછી એક માઇલસ્ટોન નોંધાતા ગયા છે. આજે આ મોસમનો વધુ એક કોલ્ડેસ્ટ ડે નોંધાયો છે. તાપમાનનો પારો તેર ડિગ્રી નોંધાયો હતો. રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ગત રાત્રે દસ વાગ્યા બાદ ઠંડીનો ચમકારો શરૂ થઈ જાય છે અને જે સવાર સુધી રહે છે. સવારે ખુશનુમા વાતાવરણમાં લોકો સ્વસ્થ બનવા માટે મોર્નિંગ વોક તેમજ અન્ય કસરતો કરતા જોવા મળી રહ્યા છે. સયાજી બાગમાં પણ સવારે લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને ખુશનુમા સવારનો આનંદ માણી રહ્યા છે. શિયાળો ધીમે ધીમે આગળ ધપી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે.